નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસરની જે.એમ. શાહ કૉલેજ ખાતે સાયબર સિક્યુરિટી અવરનેસ કાર્યક્રમ યોજાયો. જંબુસરની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંચાલિત જે.એમ. શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સાયબર સિક્યુરિટી અવરનેસ પ્રોગ્રામ યોજાયો. આધુનિક યુગમાં મોબાઈલ ફોન માણસના જીવનનો એક ભાગ બની ગયો છે, ત્યારે કોલેજમાં આવતા વિદ્યાર્થી ભાઈ બહેનોમાં મોબાઈલ ફોન દ્વારા થતી છેતરપિંડી, નાણાકીય ફ્રોડ, અજાણ્યા નંબર પરથી આવતા કોલ દ્વારા બ્લેકમેલિંગના કિસ્સા વગેરે બાબતોમાં જાગૃતતા આવે અને જાણકારી મળે વગેરેના બાબતોને ધ્યાને લઈ કોલેજના ઇન્ચાર્જ આચાર્યના માર્ગદર્શન અને નેતૃત્વમાં આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને આઈસીટી એક્સપર્ટ જયશ્રીબેને શોભાવ્યું, તેમજ સાયબર સેલના હેડ કોન્સ્ટેબલ જયસુખભાઈ જંબુસર પોલીસ વિભાગમાંથી ઉપસ્થિત રહી સાયબર સેલ અને ગુનાઓ વિશે વિગતે માહિતી આપી. કોલેજના આચાર્યએ પણ વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કોલેજના મહિલા પ્રાધ્યાપક અને આઈસર સેલના કોઓર્ડિનેટર ડોક્ટર રુચિતા એમ પટેલે કર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.